જય ભોળાનાથ, હું કિરણ ગોસ્વામી મારી ચેનલ કિરણ કિચનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવા રવાના ઇન્સ્ટન્ટ અપ્પે બનાવીશું. તો આપણે તેની રેસીપી જોઈ લઈએ. રવાના અપ્પે બનાવવા માટે આપણે વેજીટેબલનો ઉપયોગ કરવાનો છે. તો આપણે ત્રણ પ્રકારના વેજીટેબલ લીધા છે, ગાજર છે, ડુંગળી છે, મરચાં છે. એનાથી વધારે પણ તમે લઈ શકો છો. અહીંયા કોર્ન લઈ શકો છો અથવા તો ટમેટા, તમારા જે બાળકને વેજીટેબલ ભાવતા હોય તે આમાં તે તમે એડ કરી શકો છો. અહીંયા મેં રવો લીધો છે, ખાટું દહીં છે, સોડા ખાર છે અને મીઠું છે. તો ચલો આપણે બનાવીએ. અહીં મેં રવો લીધો છે, તે આપણે એડ કરીશું. અહીં મેં 200 ગ્રામ જેટલો રવો લીધો છે. અહીં મેં એક કટોરી ખાટું દહીં લીધું છે, તે આપણે આ રવામાં એડ કરવાનું છે. આપણી પાસે ખાટું દહીં ન હોય તો આપણે છાશ પણ લઈ શકીએ છીએ. દહીં લેવું ફરજિયાત નથી, એની જગ્યાએ તમે છાશ પણ લઈ શકો છો. હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરવાનું છે. આપણે રવો પલળે એટલું પાણી આમાં એડ કરવાનું છે. આપણે આવી રીતના અપ્પેનું ખીરું બનાવી લીધું છે. હવે આપણે આને 1થી 2 કલાક માટે ઢાંકીને મૂકવાનું છે. આપણે અહીંયા એક કડાઈ લીધી છે, આમાં આપણે 2 પાવડા તેલ એડ કરીશું. બહુ ઝાઝું તેલ એડ નથી કરવાનું, 2 પાવડા જ કરવાનું છે. હવે આપણે આમાં થોડીક હિંગ એડ કરીશું. આપણે જે આ વેજીટેબલ કટિંગ કરીને રાખ્યા હતા તે હવે આપણે આમાં એડ કરવાના છે. આમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો એટલે મેં મીડિયમ તીખા મરચાંનો ઉપયોગ વધારે પડતો કર્યો છે. પછી તમે જેવું તીખું ખાવાનું પસંદ કરતા હોય એ રીતના તમારે ઉપયોગ કરવાનો. કાંદા અને ગાજર, આની સિવાયના બધા વધારાના તમે વેજીટેબલ પણ લઈ શકો. હવે આને ધીમી આંચ ઉપર સાતળવાના છે. હવે આમાં આપણે થોડુંક મીઠું એડ કરી દઈએ એટલે આપણા વેજીટેબલ જલ્દીથી ચડી જાય. આમાં હળદર કે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. અહીં વેજીટેબલ આપણા અર્ધ કચરા ચડી ગયા છે. હવે આપણે આને ધીમી આંચ ઉપર 2 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈએ. અહીં આપણા વેજીટેબલ આવી રીતના 75% જેટલા આપણે શેડવાના છે, એકદમ કૂક નથી કરવાના. હવે આપણા આ વેજીટેબલ ચડી ગયા છે. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈએ. 2 કલાક થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ ખીરાને.
હવે આમાં આપણે ખાવાનો સોડા છે એ આપણે 1.5 ચમચી જેટલો એડ કરીશું. અહીં મેં 1.5 ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે, તે આપણે આમાં એડ કરીશું. અને આને એક્ટિવેટ કરવા માટે આપણે આની ઉપર થોડું પાણી એડ કરીશું. હવે આપણે આને એક જ ડાયરેક્શનમાં આવી રીતના મિક્સ કરી લેવાનું છે. 2થી 5 મિનિટ માટે આને મિક્સ કરવાનું છે. આમાં ખાવાનો સોડા સરસ રીતે આપણે મિક્સ કરી અને આવી રીતના બેટર બનાવી લીધું છે. હવે આપણે આમાં વેજીટેબલ જે આપણે શેક્યા હતા તે આપણે આમાં એડ કરી દઈશું. હવે પેલા શેકેલા શાકભાજી હતા તે આપણે આમાં એડ કરી દીધા છે અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. હવે આવી રીતના આપણે એક અપે પેન લઈશું. આ તમને નોર્મલી વાસણવાળાની દુકાનેથી મળી જશે અને આપણે આમાં અપે બનાવીશું. હવે મેં આ હાઈ ફ્લેમ ઉપર અપેનું પેન મૂકી દીધું છે. હવે આપણે આમાં થોડું થોડું તેલ એડ કરીશું. બધા બધા ખાનામાં થોડું તેલ એડ કરવાનું છે. જે આ બેટર બનાવ્યું હતું તે પણ આપણે આમાં થોડું થોડું એડ કરવાનું છે. એમ ધીમી કરી નાખશું આપણે. આ તમે ઝડપથી બનાવી અને બાળકના નાસ્તામાં દઈ શકો છો. આ હેલ્ધી પણ છે, આમાં વેજીટેબલ આવે એટલે આ નાસ્તો હેલ્ધી પણ છે. આવી રીતના આપણે આ બધા ખાના ભરી લેવાના છે. હવે આપણે થોડી વાર રાહ જોવાની છે. જ્યાં સફેદ કલરનો ભાગ છે એ થોડોક બ્રાઉન કલર જેવો થવા મળે પછી આપણે આને ઉચકાવવાના છે, ફેરવવાના છે. હવે આપણે આપે થોડાક ચડી જાય પછી આપણે ઉપરથી આવી રીતના તલ ભભરાવાના છે. જો તમને ભાવે તો તલ એડ કરવાના છે, તલ ઓપ્શનલ છે. હવે આપણે આને ફેરવી નાખીએ. આવી રીતના આપણે આવી રીતના ધીરે ધીરે હળવા હાથે આપણે બધા અપે ફેરવી નાખવાના છે. આવી રીતના આપણે બધા અપે ઉઠલાવી લીધા છે અને આને થોડી વાર માટે હાઈ ફ્લેમ ઉપર ચડવા દેવાના છે. અપે બનીને તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. જલ્દીથી બને છે અને બાળકોને પણ ભાવે છે. જે બાળકો શાકભાજી કે શાક નથી ખાતા તેને તમે આ બનાવીને આપો તો તે મોજથી ખાય છે.
તો તૈયાર છે આપણા રવાના ઇન્સ્ટન્ટ અપ્પે. આને તમે ટમેટો કેચઅપ સાથે અથવા તો નારિયેળની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તમે દહીંની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. જય ભોળાનાથ.